ભરૂચ આરસીસી દ્વારા યુનિયન સ્કૂલ ખાતે પ્રમુખ જાહ્નવી દર્શનના નેતૃત્વમાં જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી. ભરૂચની યુનિયન સ્કૂલ ખાતે આરસીસીના કાર્યક્રમમાં શ્રીકૃષ્ણ આરતી અને થાળ ધરાવીને જન્માષ્ટમીના કાર્યક્રમની શરૂઆત થઈ. જન્માષ્ટમીની ઉજવણીમાં ધોરણ એક અને બે ના વિદ્યાર્થીઓ રાધાકૃષ્ણ બન્યા, જેમાંથી બેસ્ટ રાધાકૃષ્ણની પસંદગી શિલ્પાબેન શાહ, ભાવનાબેન જાદવ અને છાયાબેન શાહ દ્વારા કરાઈ. તેઓને આરસીસી તરફથી ઇનામ વિતરણ કરાયું. ધોરણ એક અને બે ની રજૂ થયેલી કૃષ્ણ લીલાની કૃતિએ આરસીસી પરિવારના સભ્યોનું મન મોહી લીધું. આ કૃતિના તમામ બાળકોને અલગથી ઇનામ અપાયા. ધોરણ એકની હેતવીએ કૃતિને ખૂબ સુંદર રીતે રજૂ કરી હોય ઝૈનુદ્દીન કોન્ટ્રાક્ટર, મયુરભાઈ, છાયાબેન, પ્રજ્ઞેશભાઈ અને નીનાબેન દ્વારા તેને પ્રોત્સાહન ઇનામ અપાયો. મટકી ફોડના કાર્યક્રમ બાદ આરસીસી અને શાળા પરિવારના સભ્યોએ ગરબાની રમઝટ જમાવી. પ્રિન્સિપાલ ધવલ ભટ્ટ દ્વારા ખૂબ જ સરસ સહકાર મળ્યો હતો.
છોકરી બી હારું એ સફેદ વાળી બી.
બધા શિક્ષક મિત્રો ગરબા રમવા આવી જાય. બધા શિક્ષક મિત્રો ગરબા રમવા આવી જાય. બધા જેન્ટ્સ, લેડીઝ બધા.
પ્રગટ થયા વનમાળી, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં.